મેસી ટ્રેકટર વેચવાનું છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મેસી ગોળ મોડો ટ્રેક્ટર છે, તાત્કાલિક વેચવાનું છે ને આ ભાવમાં ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટરનું વેચાણ પણ થઈ જશે. ખેડૂત મિત્રનું ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. વિડીયો પૂરો જોતા રહેજો. કોઈ મિત્રનું સાવ ઓછું બજેટ હોય અને સારું ટ્રેક્ટર ગોતી રહ્યા હોય તો આ મેસી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. વિડીયો પૂરો જોવાનો છે જેથી બધી માહિતી તમને મળી રહે. આ વિડીયો સારો લાગે તમને લાઈક કરી શેર કરી દેજો અને આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય અથવા આપણા યુટ્યુબ ચેનલ નવ ચેનલ ઉપર નવા આવ્યા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મેસી ફર્ગુસન પાંત્રીસ ગોળ મોડો ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું, ઓગણીસો પંચ્યાસીનું મોડલનું ટ્રેક્ટર છે, પણ ટ્રેક્ટર આખું જનરલ બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કલર કામ કરવામાં આવેલું છે. આખું એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું અત્યારે પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. ખેતીકામમાં હજુ અત્યારે ચાલે છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા જ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે, ન્યૂ કન્ડિશનમાં ટાયર. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ જોવા મળશે. કિંમત મેસી સ્ટાન્ડર્ડ ટ્રેક્ટરની એક લાખ અને પાંચ હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો વિસાવદર અને બરડિયા ગામે જોવા મળશે. આ ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. પંચાણું આઠસો એકસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.